બસ કરો કેમિકલ માફિયાઓ, હવે તો બસ કરો. તમારા કારણે લોકોના સ્વાસ્થ્ય પર જોખમ થઈ રહ્યું છે. કેમિકલ પાપીઓ, તમારા રત્નોને ખુશ કરવા પર્યાવરણનો કેમ કરી રહ્યા છો દૂષિત? બેરોકટોક કેમિકલ છોડાતા શેઢી નદી પ્રદૂષિત થઈ ગઈ છે. પાપીઓ, હવે શરમ કરો. કેમિકલ માફિયાઓ નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલા ખેડા જિલ્લાના બારેજાથી નવાગામ અને ચલિંદ્રા વચ્ચેથી પસાર થતી શેઢી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે પશુજન્ય રોગચાળો ફેલાય તો જવાબદાર આશીષ કે જીપીસીબી તંત્ર? કોણ લેશે અબોલ પશુઓની જવાબદારી? શું જીપીસીબી તંત્ર લેશે અબોલ પશુઓની જવાબદારી? શું તંત્રને અબોલ પશુઓની નથી કોઈ કિંમત? જીપીસીબીના પાપે કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે આ માફિયાઓના પાપે લાખો લોકોના જીવ દાવ પર લાગ્યા છે. ખેડાના બારેજા, નવાગામ, ચલિંદ્રાના પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા. ખેતીની જમીન થઈ રહી છે બરબાદ. ચેકડેમ પણ થઈ ગયો કાળા કોલસા બરાબર. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પાપે ગુજરાતમાં હવે કેમિકલ માફિયાઓ બેફામ બની ગયા છે, જેના કારણે લાખો નિર્દોષ નાગરિકો તથા અબોલ પશુઓના જીવ જોખમમાં મુકાય તેવી ભીતિ સેવાઈ રહી છે. મળતી માહિતી અનુસાર કેમિકલ માફિયાઓએ અગાઉ અહીં જ અગાઉ પણ અહીં જ કેમિકલ ભરેલા ચાર ટેન્કર ખાલી કર્યા હતા. આ કૌભાંડ રાજ્યવ્યાપી હોવાની આશંકા પણ સેવાઈ રહી છે. ખેડાના માતરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. બસો કરતાં વધારે કેસીસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. તપાસમાં બહાર આવ્યું છે કે દૂષિત પાણી પીવાથી રોગચાળો ફેલાયો હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે આવા કેમિકલ માફિયાઓ પર લગામ રાખવી અતિ આવશ્યક થઈ ગઈ છે. ત્યારે તંત્ર હવે કડક પગલાં લેશે કે પછી હજુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોશે?